તારીખ ત્રેવીસ એપ્રિલના રોજ સંત નિરંકારી મિશન દ્વારા મેગા રક્તદાન શિબિર અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરંભ માંજલપુર જલારામ મંદિર ગ્રાઉન્ડ ખાતેથી મેરઠ ઝોનના ઇન્ચાર્જ કુલભૂષણ ચૌધરીજીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરા ઝોનલ ઇન્ચાર્જ શ્રીમતી બલજીત કૌરજી એવં સંયોજક ભાવેશ ચેલાણીજી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નિરંકારી અનુયાયીઓ, સેવાદળ ભાઈઓ બહેનોએ રેલીમાં પધારી અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો. રેલીનો મુખ્ય હેતુ એ જ હતો કે રક્ત નાલીઓ મેં નહીં, નાડીઓ મેં બહે. આ કહેણ સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજે નિરંકારી અનુયાયીઓને આપ્યું. મિશનની માટે આપેલ બલિદાનને યાદ કરતા સદગુરુ બાબા ગુરુબચનસિંહજી મહારાજ એવં ચાચા પ્રતાપસિંહજીના જીવનથી પ્રેરણા લઈ માનવની માનવતા ઝળહળતી રહે તેમ રક્તદાન મહાદાન છે, જે નવજીવન આપે છે, જે સેવા કાર્ય અને જનજાગૃતિ નિત્ય વહેતી રહે. વર્તમાન સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ સંત નિરંકારી મિશનની દોરને સતત આગળ વધાવી રહ્યા છે. જનકલ્યાણ હેતુ સમાજ કલ્યાણના કાર્યોને પ્રોત્સાહન આપી રહ્યા છે.
आइए इस महारक्तदान शिविर का हिस्सा बनिए। मानवता का जो इस महारक्तदान शिविर में जरूर घर पहुंचे। सिग्मा क्लासेस में आने वाले सभी बच्चों को भी दास इनवाइट करेगा।
રેલીનું આયોજન જે પ્રમાણે થઈ રહ્યું છે એમાં હું સમગ્ર વડોદરાવાસીઓને નમ્ર વિનંતી કરીશ કે કાલે ચોવીસ એપ્રિલે રક્તદાન શિબિર જે અહીંયા આયોજન થઈ રહ્યું છે, સાંજે છ થી રાત્રે સાડા નવ વાગે, ગમે ત્યારે આપ આવી શકો છો અને આ રક્તદાન મહાદાન, આ મહાયજ્ઞનો તમે ભાગ બનો.